નમસ્કાર. આ વિસ્તારમાં તૂટી પડશે મેઘો. ગુજરાતમાં મેઘરાજાનો શરૂ થશે ઘાતક સ્પેલ. આ આગાહીથી ઉડશે ઊંઘ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. દક્ષિણ પૂર્વી અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. ત્રણ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હતી, જેમાં આજે દસ જાન્યુઆરીએ પણ વરસાદ આવી શકે છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. આ આગાહી મુજબ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે, ત્યારે હવે આજે દસ જાન્યુઆરીએ પણ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે કહ્યું કે આગામી બે ત્રણ દિવસમાં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. આગામી ત્રણ દિવસ બાદ તાપમાન બે ત્રણ ડિગ્રી વધી શકે. નવ જાન્યુઆરીએ મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ મન મૂકીને ધોધમાર વરસ્યો હતો. છોટાઉદેપુર, દાહોદ, સુરત, નવસારી, આણંદ વરસાદ, ડભોઈ, પંચમહાલમાં. ત્યારે આજે દસ જાન્યુઆરીની શું આગાહી છે તે જોઈએ. પંચમહાલ જિલ્લાના ધોધલા તાલુકાના પૂર્વ વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. મોડી રાતે મુળાના કાપડી, ગંજાપુર, કાટુ સહિત દાહોદ જિલ્લાના છેવાડાના વાવ, લાવરિયા, કાકલપુર સહિતના ગામોમાં મોડી રાતે અને વહેલી સવારે કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં પાક સાચવવા દોડધામ મચી હતી. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.